તાલીઓના ગડગડાટથી માર્ચ પરેડને આપણે વધાવીશું. માર્ચ પરેડ આપણી વચ્ચેથી પસાર થઈ રહી છે. તાલીઓના ગડગડાટથી એમનું અભિવાદન કરશું. વિદ્યાસભાના બાળકો માર્ચ બેન્ડની અંદર પસાર થઈ રહ્યા છે ત્યારે તેમનું પણ આપણે હાર્દિક સ્વાગત કરશું. હવે વિદ્યાસભા સંસ્થાની અંદર 2016થી ડીએલએસએસ સ્પોર્ટ્સ સંકુલ કાર્યરત છે અને વર્ષ 2024ની અંદર જે ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યા છે તેવા વિદ્યાર્થીઓને હવે આપણે સન્માનિત કરવા જઈ રહ્યા છીએ. ત્યારે રાજ્ય કક્ષાની અંદર શૂટિંગ સ્પર્ધામાં જે વિદ્યાર્થીઓએ મેડલ મેળવ્યા છે તેમના અત્રેથી હું અહીં નામ બોલું છું અને વિદ્યાર્થીઓ સ્ટેજ ઉપર આવી અને તેમનું સ્વાગત સન્માન સ્વીકારશે. બાંભણિયા સૃષ્ટિ સંજયભાઈ શૂટિંગ સ્પર્ધાની અંદર ગોલ્ડ મેડલ મેળવ્યો છે. તાલીઓના ગડગડાટથી એમનું અભિવાદન કરશું. કૌશિકભાઈ વેકરિયા સાહેબ અને ચતુરભાઈ ખૂંટને વિનંતી કે તે બેનને શિલ્ડ આપી જોરદાર તાળીઓના ગડગડાટથી એમને વધાવશું.
તેમના કોચ પુલકિતા નિંબાવતબેન 2018થી સંસ્થાની અંદર કાર્યરત છે અને એમની આ મહેનતથી વિદ્યાર્થીઓ શ્રેષ્ઠ સિદ્ધિ મેળવી છે. તેમને પણ અહીં આપણે આભાર વ્યક્ત કરું છું એમનો. ખૂબ ખૂબ ધન્યવાદ મેડમ. બાંભણિયા રાજેશભાઈ શૂટિંગ સ્પર્ધાની અંદર ગોલ્ડ મેડલ મેળવ્યો છે. વસંતભાઈ મોવલિયા અને પેથાણી સાહેબની વિનંતી કે વિદ્યાર્થીને શિલ્ડ આપી આભારી કરે. ત્યારબાદ લીંબડિયા કીર્તિ દિલીપભાઈ ગોલ્ડ મેડલ, અમદાવાદ શહેરની અંદર યોજાયેલ આ સ્પર્ધાની અંદર વિદ્યાર્થીઓએ ગોલ્ડ મેડલ મેળવ્યો છે. ત્યારે દિનેશભાઈ ભુવા લીંબડિયા કીર્તિબેનને શિલ્ડ આપી આભારી કરે. રાજપરા આકાશ હેમંતભાઈ શૂટિંગ સ્પર્ધાની અંદર ગોલ્ડ અને સિલ્વર બે મેડલ મેળવેલા છે. કિશોરભાઈ કાનપરિયા સાહેબની વિનંતી કે તેઓ વિદ્યાર્થીઓને સન્માનિત કરશે. તાળીઓના ગડગડાટથી દરેક બાળકને પ્રોત્સાહિત કરશું આપણે. તાવિયા બિપિન જયેશભાઈ શૂટિંગની અંદર સિલ્વર મેડલ મેળવેલો છે. મુકુંદભાઈ મહેતા ને વિનંતી કે તેઓ સન્માનિત કરશે. તાવિયા ગુંજન અજયભાઈ શૂટિંગની અંદર સિલ્વર મેડલ મેળવેલો છે. રાજેશભાઈ વિઠલાણી સાહેબને વિનંતી, ઝડપથી શિલ્ડ પહોંચાડજો. Taviya Gunjan silver medal. Vaghela Khushali Hareshbhai silver medal. Sureshbhai દેસાઈને વિનંતી, તેઓ સન્માનિત કરશે. ભડાણિયા મિલન, રાઠોડ અર્જુન, પરમાર ધર્મિષ્ઠા, કાવર ધરમ, હિરપરા હસ્તે અને લકુમ કાજલ વિદ્યાર્થીઓ. નાગજીતભાઈ સોજિત્રા સાહેબને વિનંતી કે તેઓ આપણા વિદ્યાર્થીઓને સન્માનિત કરશે. કાળુભાઈ રૈયાણી સાહેબ ત્યારબાદ વિદ્યાર્થીને સન્માનિત કરશે. કાળુભાઈ ભંડેરી અને કાળુભાઈ સુવાગિયા બંને મહેમાનો ઉપસ્થિત થઈ અને વિદ્યાર્થીનીને સન્માનિત કરશે. ત્યારબાદ બંને વિદ્યાર્થીઓ જશે. વિજયભાઈ વસાણી અને પ્રતિકભાઈ સદરાજકા સન્માન માટે જોડાશે.
Kamani science and Prataprai arts કોલેજની અંદર જે એનસીસી પરેડમાં વિદ્યાર્થીઓને જે સન્માન મેડલ મળ્યા છે તે વિદ્યાર્થીઓને અહીંથી હું નામ રજૂ કરું છું. પરમાર મિલન પાયલોટિંગ અને ગોહિલ કૌશિક બેસ્ટ પાયલોટિંગમાં એમને ગોલ્ડ મેડલ મેળવ્યો છે, તો તેઓ અહીંયા ઉપસ્થિત થશે અને માનનીય શ્રી કૌશિકભાઈ વેકરિયા સાહેબના વરદ હસ્તેથી મેડલ છે એ સ્વીકારશે. સાથે તેમના પ્રિન્સિપાલ જોડાશે અતુલભાઈ પટેલ સાહેબ. ખાડા ધર્મરાજભાઈ બેસ્ટ કેડેટમાં તેમને ગોલ્ડ મળેલો છે. ખાડા ધર્મરાજ બેસ્ટ ડ્રિલિંગમાં તેમને ગોલ્ડ મેડલ મેળવ્યો છે. વસંતભાઈ મોવલિયા સાહેબને વિનંતી કરીશ. આભાર કૌશિકભાઈ. એનસીસીને જે આપણી Kamani science and Prataprai arts college એનસીસીને best ડ્રીલનો જે ફર્સ્ટ રેન્ક મળ્યો છે, તો તેમના પ્રિન્સિપાલ આપણી વચ્ચે અહીંયા ઉપસ્થિત છે, તો તેમના સન્માન માટે હું નાગજીભાઈ રોજિત્રાને વિનંતી કરીશ કે તેઓનું પ્રિન્સિપાલનું સન્માન કરશે.